અમદાવાદના પીરાણા ખાતે થયેલી આગની દુર્ભાગ્યપૂર્ણ ઘટના સંદર્ભે ગેરકાયદેસર ધમધમતા જોખમી રસાયણોના સંગ્રહ સ્થાનો અને વેરહાઉસો ઉપર કાર્યવાહી કરવા શ્રમ અને રોજગાર વિભાગના અધિક મુખ્ય સચિવ વિપુલ મિશ્રા દ્વારા, માફ કરશો, વિપુલ મિત્રા દ્વારા અમદાવાદના મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર પાઠવીને દિશા નિર્દેશો જારી કરવામાં આવ્યા છે. જેના પગલે દક્ષિણ ઝોન દ્વારા શાહ વેરહાઉસ, સુંદરકુમાર એમ અગ્રવાલ, સુભાષભાઈ અગ્રવાલ, પંકજભાઈ જૈન, ગાયત્રી માર્કેટિંગ અને ઓમકાર કેમિકલ સહિત 6 જેટલા લોકોને એકમોને સીલ કરવામાં આવ્યા હતા.
પીરાણા કેમિકલ કાંડની અંદર 12 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. ત્યારે અમદાવાદ શહેરની દક્ષિણ ઝોન વિસ્તારના જે કચેરી છે તેના દ્વારા વિવિધ એકમો છે તેઓને સીલ કરવામાં આવે છે. જો વાત કરવામાં આવે તો વિવિધ જેટલા 6 જેટલા આ એકમો છે તેને સીલ કરવામાં આવે છે. જે રીતે ગેરકાયદેસર રીતે આ વેરહાઉસ છે તે ધમધમી રહ્યા હોવાની જે માહિતી છે તે પણ પ્રકાશમાં આવી છે. અનેક પ્રકારે જે કેમિકલ છે તેનું પણ ઉત્પાદન થતું હોય તેમજ તેના પણ સ્ટોરેજ કરતા હોવાની જે માહિતી છે તે માહિતીને લઈને હાલ તો આ સીલની જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. ત્યારે હવે આ જે કાર્યવાહી છે તેનો ધમધોકાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન કુનાલ સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.